લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ મારી તાકાત છે અને એનાથી આગળ વધતા રહીશું.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આખરે જેલની બહાર આવ્યા છે, ત્યારે અહીં લોકોના એવા પ્રશ્નો છે કે શું ચૈતર વસાવા આવી જ રીતે લોકોનો અવાજ ઉઠાવશે? આ સમગ્ર બાબતને લઈ અને ચૈતર વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 80 દિવસ જેલમાં રહી અને હવે બહાર આવ્યા છે, ત્યારે અનેક લોકોના પ્રશ્નો છે કે શું ચૈતર વસાવા આ જેલવાસ બાદ શાંત પડી જશે કે પછી એમનો સ્વભાવ છે એ એવો ને એવો ઉગ્ર જ રહેશે અને એવી જ રીતે લોકોને લઈ અને તેઓ સરકાર સામે લડત લડતા રહેશે? આ વાતને લઈ અને ચૈતર વસાવાએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલો પરેશાન આ પોલીસ અને ભાજપના લોકો કરશે, પણ સત્યનો વિજય થશે. એ લોકોએ મારા અવાજને દબાવવાની કોશિશ કરી છે, પણ આ અવાજ હવે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે ત્યાં અવાજ ઉઠવાનો છે અને આ સંવિધાને આપેલો અવાજ છે અને આ અવાજ એ લોકોના અવાજ છે, એટલે ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું.
ચૈતરભાઈ હવે કેવી જોશથી કામ કરશે?
ચૈતરભાઈ ભૂતકાળમાં જે રીતે સ્કોલરશીપ બાબતે જે રીતના સડકથી લઈને સદન સુધી અમે લડ્યા છે, ટેટ ટાટ પાસના ઉમેદવારો હોય, ફિક્સ પગાર કર્મચારી હોય, આઉટસોર્સિંગ કર્મચારી હોય, ખેડૂતો હોય, મહિલા હોય, આદિવાસી હોય, બધા માટે ચૈતર વસાવા અવાજ બન્યા છે. એ જ અવાજ આવનારા દિવસોમાં પણ બનશે. મારો અવાજ જે દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી અને પોલીસે કર્યો છે એ ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું. અમને પૂરેપૂરો ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ છે. આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.
ભ્રષ્ટાચારના વિરોધમાં આપે કામ કર્યું, એના માટે આપને થયું છે, શું
હા બિલકુલ, મનરેગાનો મુદ્દો મેં ઉઠાવ્યો. કેટલાક પ્રધાનમંત્રી આવાસમાં હપ્તાઓમાં જે કમિશન લેતા હતા એ ઉઠાવ્યો, એટલે ભાજપના નેતાઓને, કેટલાક કર્મચારીઓને અને આઈપીએસ અધિકારીઓને ગમ્યું નહીં, એટલે આ ખોટો કેસ મારા પર બનાવેલો છે.
Thank you.
જી, ધન્યવાદ.
જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.
આગામી ચૂંટણીમાં શું કરશે? ચૂંટણી આવી રહી.
આગામી ચૂંટણીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવી, અમારા પ્રમુખ ગોપાલ ઇટાલિયા, સૌની આગેવાનીમાં અમે બધા સાથે રહીને પૂરા ગુજરાતમાં જે 9000 બેઠકો છે, નવે 9000 બેઠકોમાં અમારા ઉમેદવારો મજબૂત ઉભા રહેશે. જે પ્રકારે 80 જેટલા દિવસોમાં મને જેલમાં રાખ્યો, મારા વિધાનસભાનો મત વિસ્તાર જે મારો પરિવાર છે એના દુઃખમાં સુખમાં હું ઊભો નથી રહ્યો, એ બદલ મને દુઃખ તો થયું છે. જે પ્રકારે મેં ખોટા ફરજી કેસમાં મને જેલમાં નાખ્યો છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે એક વિપક્ષના ધારાસભ્યને કઈ રીતના દબાવી દેવો એ આ એક ઉત્તમ ઉદાહરણ છે. મને એરેસ્ટ કરી દેવામાં આવ્યો, જેલમાં નાખી દેવામાં આવ્યો અને વડોદરા જેલમાં રાખવામાં આવ્યો. આ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈએ, એમને અમારી સાથે લઈ લઈએ, પણ ચૈતર વસાવા દબાય એવા નથી. આ ચૈતર વસાવાનો માત્ર અવાજ નથી, આ ચૈતર વસાવાને સંવિધાને આપેલો અવાજ છે. આ ચૈતર વસાવાનો અવાજ એ જનતાનો અવાજ છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી ઉઠવાનો છે આ અવાજ.
ચૈતરભાઈ, 81 દિવસના
લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ મારી તાકાત છે અને એનાથી આગળ વધતા રહીશું.
ચૈતરભાઈ, 81 દિવસ કારાવાસમાં રહ્યા જેલમાં, તમે કોઈ એક પ્રસંગ કહેશો જેલમાં તમારો કોઈ અનુભવ?
જેલમાં તો જેલના જે નીતિ નિયમ હોય છે, 6:30 વાગે ઉઠવાનું, એનું જેલનું જમવાનું, તો જેલના જમવાના પ્રમાણે જેલની પથારી, જેલનું નીતિ નિયમ એ પ્રમાણે અમે પૂરેપૂરું પાલન જેલમાં કર્યું છે. ક્યાંય પણ મારા તરફી જેલ પ્રશાસનને તરફથી કોઈ ટકોર કરવી પડે એવું ક્યારે મેં જેલના નિયમોનું પાલન કર્યું છે. જેલનું ભોજન જમ્યું છું, જેલના નીતિ નિયમો મેં પાડ્યા છે.
રાજકીય કોઈ મુલાકાત તમને મળવા આવ્યા કોઈ?
ના, અઠવાડિયામાં મારી ફેમિલી મુલાકાત થતી હતી અને અઠવાડિયામાં ફોન થતો, તો એના સિવાય કોઈ રાજકીય વ્યક્તિ સાથે મારી મુલાકાત નથી થઈ.
ઓકે, ચલો.
અહીં ચૈતર વસાવાએ મોટું નિવેદન આપતા કહ્યું છે કે મને ખોટી રીતે ફસાવવામાં આવે છે અને જેટલી પણ વખત ભાજપના લોકો પ્રયાસ કરી લે કાં તો કોઈ પણ પ્રયાસ કરી લે, પરંતુ હું લોકો સાથે આવી જ રીતે લડતો રહીશ અને લોકો માટે આવી જ રીતે લડતો રહીશ એવી વાત કરી છે. અને મને કોઈ પણ દબાવવાનો કેટલો પણ પ્રયાસ કરે પરંતુ હું દબાઈશ નહીં એવી પણ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાએ વાત કરી છે. વધુમાં ચૈતર વસાવાએ 2027ની ચૂંટણીને લઈને પણ વાત કરી છે અને કહ્યું છે કે આગામી સમયમાં અમે લોકો જે ગુજરાતમાં, આખા ગુજરાતમાં લડત આપીશું, આખા ગુજરાતમાં લડાઈ લડીશું અને લોકો માટે આવી જ રીતે આખા ગુજરાતના લોકોના પ્રશ્નો ઉઠાવીશું. વધુમાં ચૈતર વસાવાએ કહ્યું છે કે મનસુખ વસાવાના ઇશારે આ બધું કરવામાં આવ્યું છે અને મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હતો, મારા પરિવારને પણ ફસાવવામાં આવી રહ્યો છે અને સતત ક્યાંક ને ક્યાંક એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે હું જેલની અંદર રહું અને હું મારા લોકોની નજીક ના રહું, એવી વાત ચૈતર વસાવાએ કરી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.